નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. તો ફરી એકવાર મિત્રો આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો આજે તારીખ છે 17 અને આજે આપણી યાત્રાનો છે બીજો દિવસ. આપણે સંપૂર્ણ ગુજરાતની યાત્રા કરીએ છીએ, એમાં આજે આપણી યાત્રાનો છે બીજો દિવસ. અને જો સૂરજ દાદા મસ્ત મજાના ઉગી ગયા છે, વાગી ગયા છે 8 જેવો સમય થઈ ગયો છે. અને હું રોકાણો તો જો રોકાણો તો આ બાપા સીતારામને મઢીએ. અને આ આપણી પડી છે સાયકલ. અને હાલ હું હજુ જાગ્યો જ છું, કરું છું દાંતણ. મોડું થઈ ગયું છે જાગવામાં, કારણ કે અમારે એક મિત્ર પાછળ આવે છે, એનો સંઘાત કરવાનો છે, એટલે મારે રાગે રાગે સાયકલ ચલાવવાની છે. તે આજે બાય ચાન્સ હું સાળંગપુર સુધી પહોંચી જઈશ એવું મને લાગે છે. તો ચલો તાણે રહેજો કન્ટિન્યુ, મળીએ આગળ. હા, દાંતણ બાતણ કરી અને પછી નીકળીએ. તો ચલો મિત્રો તાણે વાગી ગયા છે 8 અને સાયકલમાં આપણે સામાન પણ મૂકી દીધું છે અને હવે આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો તાણે હવે નીકળીએ સાળંગપુર બાજુ. તો મિત્રો વાગી ગયા છે 10:30 અને નાસ્તો કરવાનો પ્લાન પણ બનાવી લીધો છે, કારણ કે આ નાસ્તો અને આ બધું મને કાલે બધા મિત્રોએ આવ્યું હતું વચ્ચે, હું જાણે આવતો હતો તાણે ઘરેથી, તો એ બધું મારા પાસે પડ્યું જ છે. તો વિચારો કે ચલો ને પડ્યું છે તો નાસ્તો પણ કરી લઈએ, આગળ તો જે પ્લાન થશે. તો ચલો નાસ્તો કરી અને પછી નીકળીએ આગળ. આપણે જવાનું છે આજે પ્લાન છે Salangpur hanuman દાદાના મંદિરે અને અહીંયા જ રાત રહેવાનો પ્લાન છે. તો ચલો તાણે મળીએ આગળ સાળંગપુર બાજુ. 1 વાગી ગયો છે અને હાલ બોટાદ બાજુ જઈ રહ્યો છું. તો વિચાર્યું કે નાસ્તો કરી લઉં, કારણ કે ફાટક બંધ થઈ ગયું છે, ટ્રેન આવી રહી છે. જો આ ટ્રેન આવી ગઈ, ટ્રેનનો એક જ ડબ્બો હતો પણ ફાટક બંધ હતું. તો સરસ પાણીની પરબ છે અને બેસવા માટે પણ સરસ જગ્યા છે. તો થોડો આરામ કરી અને પછી આપણે નીકળીશું Salangpur hanuman દાદાના દર્શન કરવા માટે.
તો મિત્રો, આપણને અમદાવાદના ભાઈઓ મળી ગયા છે, જે બુલેટ બાઇક છે ને એક પલ્સર બાઇક છે, જે 5 દિવસથી ગુજરાતની યાત્રા કરી રહ્યા હતા, બાઇકથી કરી રહ્યા હતા. તો એમને મળીને મને પણ આનંદ થયો કે એમને પણ ઘણું બધું મને કીધું કે તમને જોઈને અમને પણ ખુશ થયા. તો આ છે વાઈફ છે, એમની વાઈફ છે અને 3 લોકો 5 દિવસથી ગુજરાતમાં ઘણું બધું ફરીને આવ્યા છે અને હવે જઈ રહ્યા છે ઘરે. અમદાવાદના જ છે અને હું પણ અમદાવાદનો જ છું. તો મળીને બહુ આનંદ થયો. તો ચલો, thank you તમને મને મળે એટલે.
Thank you, જય દ્વારકા.
જય દ્વારકાધીશ. સાળંગપુર 8.4 કિલોમીટર રહ્યું અને એવા રસ્તે આવી ગયો છું કે સિંગલ પટ્ટી છે, ફરતી કોર વાડિયું જ છે બધી અલગ અલગ અને સિંગલ પટ્ટી રસ્તે. મજા આવી. જલ્દી સાળંગપુર આવી જશે. હવે સાળંગપુરમાં રહીએ રાત અને તમને આખું સાળંગપુર કઈ રીતે રાત આવવાનું છે, શું ફ્રીમાં છે, એ બધું જ બતાવશું. સાળંગપુરની આજે આપણે મુલાકાત લઈશું અને પાછા હનુમાન દાદાના દર્શન કરી. અને તો મિત્રો, આપણે આવી ગયા છીએ થોડા ખોટા રાસ્તે. જવાનું હતું ઓલકાર અને વચ્ચેથી લીધું છે. તો વચ્ચે અહીંયા જ્યાં રોડ બનતો પણ નથી, પુલ પણ નથી, કંઈ નથી, એટલે પાણી હોરું લેવાનું સાયકલ લઈને જવાનું છે. જુઓ. તો મિત્રો, વાગી ગયા છે 4:30 અને આપણે કમ્પ્લીટ સાળંગપુર પહોંચી ગયા છીએ. તો હવે અહીંયા કણે ઘણી જગ્યાએ પૂછ્યું તો રહેવા માટે હોલ મળી ગયો છે. એન્કર સાઈડ, આ સાઈડ અહીંયા કણે તમે ગોદડું લઈ અને રહી શકો છો. તો જે આ છે હનુમાન દાદાની મૂર્તિ, તમને લોકેશન જોઈને તો ખબર પડી જ જાય છે. તો પહેલાં બધું સામાન મૂકી દઈશું આપણે અંદર. ત્યાં કણે એક બિસ્તર આલે છે અને સામાન મૂકવા માટે થોડી જગ્યા આલે છે. તો મૂકી અને પછી આપણે જઈશું હનુમાન દાદાના દર્શન કરવા માટે. કોઈ વ્યવસ્થા હશે નાવા બાવાની તો નહીં, અને પછી આપણે જઈશું દર્શન કરવા. તો જોઈ લો, આ લોકેશન જોઈને તમને ખબર તો પડી જ જાય છે. તો ચલો મિત્રો, તાણે આપણે ફ્રી લોકરમાં આપણે બેગને એવું મૂકી દીધું છે અહીંયા અને હવે જઈએ છીએ આપણે ફરવા, દર્શન કરવા જઈએ. જે તમને દેખાડવાનું હશે સાળંગપુરમાં દેખાડી દઈશું. તો ચલો તાણે આપણે આ ફ્રી લોકર રૂમમાં આપણે આપણી બેગને એવું સામાન મૂકી દીધો છે અને હવે જઈએ દર્શન કરવા હનુમાન દાદાના.
તો ચલો મિત્રો, તાણે આપણે જઈ રહ્યા છીએ હનુમાન બાપાના, હનુમાન દાદાના દર્શન કરવા માટે. લેન આ રીતે જવાનું અત્યારે નવી સિસ્ટમ છે. પહેલાં તો આવું નહોતું, પણ હાલ નવું બન્યું છે. તમારે ગોળ ગોળ ફરી અને પછી જવાનું. તો ચલો તમને પણ દર્શન કરાવી દઈએ.
હા, મસ્ત દર્શન. હા, બસ બા કહેતા હતા જાવું મંગળવાર ઓલા એને ભેગા એમ જ જવું આપણે અહીંયા.
તો મિત્રો, સરસ મજાના આપણે દાદાના દર્શન કરી લીધા છે અને બહુ જ મજા આવી દાદાના દર્શન કરવાની. તો ચલો હવે જે પણ આ ફરવા લાયક છે તમને સ્થળ બતાવી દઈશ. તો મિત્રો, આ બાજુ આવ્યું છે હનુમાન દાદાનું મંદિર અને આ સામું જ શનિ ભગવાનનું મંદિર આવ્યું છે. તો આપણે હનુમાન દાદાના તો દર્શન કરી લીધા છે. હવે જઈએ છીએ આ શનિ ભગવાનના મંદિર, હરિ મંદિર, હરિ મંદિર, સોરી મિત્રો, હા શનિ ભગવાનનું નથી, હરિ મંદિર પણ બેસ્ટ છે. કલાકૃતિથી જોઈ શકો છો તમે.
જય હનુમાન બાપા. લ્યો આવ્યું.
દાદા હનુમાન દાદાના દર્શન કરીને પછી આપણે જોવા ગયા છે હનુમાન દાદાની મૂર્તિ, કે જ્યાં ઘણી બધી મૂર્તિ બનાવેલી છે હનુમાન દાદાની. તો તમે પણ જોઈ લો અને દર્શન પણ કરી લો. તો આપણે તો આ પણ દર્શન કરીને આવ્યા છીએ હનુમાન દાદાના, અને આયા પણ હવે જઈ રહ્યા છીએ નજીક, જે આપણું પહેલું ધામ કમ્પ્લીટ થઈ ગયું છે, જે આપણે સાયકલ યાત્રાથી કરીએ છીએ. એમાં આપણે પહેલું હનુમાન દાદાનું મંદિર એટલે કે સાળંગપુર રાખ્યું છે, અને પછી આગળની આપણે આજે અહીંયા રાત રોકાવાનું છે અને આગળની યાત્રા આપણે પછી કરીશું. તો મિત્રો ફાઇનલી રાતના 7:30 વાગી ગયા છે અને હું હાલ છું સાળંગપુરમાં. તમે જોઈ શકો છો સાળંગપુરનું લોકેશન, આપણા દાદાની મૂર્તિ, અને રાતનો કંઈક નજારો જ અલગ છે આજે. મિત્રો 7 વાગી ગયા છે અને આપણે સાળંગપુરમાં હનુમાન દાદાની ખીચડી કઢી અને શાક રોટલી ખાવા આવી ગયા છીએ, કારણ કે આજની રાત આપણે અહીંયા જ રોકાવાનું છે. તો ચલો મિત્રો, તાણે આજે આપણે સાળંગપુર પહોંચી ગયા છીએ અને Salangpur hanuman દાદાના દર્શન પણ કરી લીધા છે અને થોડું જ હજુ તમને મેં વિડીયોમાં બતાવી પણ દીધું છે. કાલે જે બાકી રહ્યું તે આપણે સાળંગપુર કાલે તમને બતાવીશું. કાલે આખું સાળંગપુરમાં શું આવેલું છે, કઈ જગ્યાએ શું આવેલું છે તે બધું જ બતાવી દઈશું. તો બસ વિડીયોને આટલે જ રાખીએ છીએ. કાલે બીજા વિડીયોમાં મળીએ. તાલે બાય બાય, જય શ્રી રામ, જય હનુમાન.